Kutch જિલ્લામાં પૂરતા શિક્ષકો હોવા જરૂરી છે, ત્યારે જ્ઞાન સહાયકોની ભરતી પછી પણ જિલ્લામાં એક હજાર એકસો બત્રીસ જેટલા શિક્ષકોની ઘટ છે. કચ્છના શિક્ષણ જગત માટે ચિંતાનો આ વિષય છે. જિલ્લામાં ધોરણ એકથી પાંચમાં પાંચ હજાર છસો સડસઠ શિક્ષકોનું મહેકમ મંજૂર છે, જેની સામે ચાર હજાર ચારસો તેર જેટલા શિક્ષકો જ હાલમાં ફરજ બજાવે છે. જ્યારે ધોરણ છ થી આઠમાં ત્રણ હજાર આઠસો બત્રીસ શિક્ષકોનું મહેકમ મંજૂર છે, જેની સામે ત્રણ હજાર ને સાત શિક્ષકો જ ફરજ બજાવી રહ્યા છે. તો ધોરણ એકથી આઠમાં જિલ્લામાં કુલ નવસો સુડતાલીસ જેટલા જ્ઞાન સહાયકો ફરજ બજાવી રહ્યા છે. આગામી સમયમાં Gujarat સરકાર શિક્ષણ વિભાગ અને શિક્ષણ વિભાગની વડી કચેરીના માર્ગદર્શન મુજબ શિક્ષકોની ભરતી કરવામાં આવશે.
Kutch જિલ્લાની અંદર આપણે કુલ દસ તાલુકાની થઈ અને એક હજાર છસો ને પાસઠ જેટલી આપણે શિક્ષણ સમિતિ હસ્તકની પંચાયતી પ્રાથમિક શાળાઓ છે અને આ દસે દસ તાલુકાનું કુલ મંજૂર મહેકમ નવ હજાર ચારસો ને નવ્વાણું છે, જેમાં એકથી પાંચનું મંજૂર મહેકમ પાંચ હજાર છસો ને સડસઠ છે અને છથી આઠનું ત્રણ હજાર આઠસો ને બત્રીસ છે. આજની તારીખે આપણે વાત કરીએ તો ધોરણ એકથી પાંચમાં કામ કરતા ગુરુજનોની સંખ્યા ચાર હજાર ચારસો ને તેર છે અને છથી આઠમાં કામ કરતા અલગ અલગ જે ભાષા, સામાજિક વિજ્ઞાન અને ગણિત વિજ્ઞાનમાં ત્રણ હજાર અને સાત ગુરુજનો કામ કરે છે. સાથે સાથે એમાં નવસો અને સુડતાલીસ જેટલા આપણા જ્ઞાન સહાયક છે. એટલે આજની તારીખે આપણી પાસે નવ હજાર ચારસો નવ્વાણુંની સામે આઠ હજાર ત્રણસો ને સડસઠ, એટલે આજની તારીખે એક હજાર એકસો ને બત્રીસ જેટલા શિક્ષક ભાઈ બહેનોની ઘટ છે. આગામી સમયમાં નામદાર Gujarat સરકાર, શિક્ષણ વિભાગ અને અમારી વડી કચેરીના માર્ગદર્શન નીચે જે રીતે હમણાં તાજેતરમાં જ માનનીય મુખ્યમંત્રી સાહેબે જે રીતે જાહેરાત કરી છે એ રીતે ક્રમશઃ એમના માર્ગદર્શન નીચે આ જગ્યાઓ બાબતમાં પ્રગતિ થશે અને અમને આશા છે કે જરૂર Kutch જિલ્લામાં જે પણ શિક્ષક ભાઈ બહેનોની ઘટ છે એ ઝડપથી પૂરી થશે.